નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે અત્યારે મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજની રાત્રે મિત્રો હવે મેઘો ભૂક્કા બોલાવે બોલાવવાનો છે અને મિત્રો આ જિલ્લાઓની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે અને મિત્રો હવામાન વિભાગે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજની રાત્રે આ વિસ્તારોમાં પાણી પાણી અને મિત્રો ઘરની બહાર નીકળતા પહેલાં આ વિડીયો જોઈ લેજો. આજે મિત્રો રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. વાત કરીએ તો મિત્રો આજે ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. ભાવનગરના અલંગા છે, અમરેલી, બોટાદ સુધીના વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. જસદણના પણ કેટલાક વિસ્તારો છે, ગોંડલ છે, અમરેલી છે, મહુવા જેવા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. અત્યારે મિત્રો ભાવનગરની અંદર મેઘો તો ધબધબાટી બોલાવી રહ્યો છે. ત્યાર પછી જો વાત કરીએ તો અત્યારે પણ મિત્રો ભાવનગર, અલંગા, મહુવા, અમરેલી સહિત વિસ્તારોની અંદર પણ મિત્રો રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. ત્યાર પછી મિત્રો બોટાદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ત્યાં પણ મિત્રો રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. બરવાળના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. રાણપુરના કેટલાક વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો અત્યારે મિત્રો સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો મેઘાએ ધબધબાટી બોલાવી છે. સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે મિત્રો, હિંમતનગર છે, વડાલી, ઈડર, ખેડબ્રહ્મા સહિત વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડ્યો. ત્યાર પછી મિત્રો ગ્રામ્ય વિસ્તારોની અંદર મિત્રો પાણી ભરાયા. ત્યાર પછી મિત્રો ખેડૂતોમાં હવે ખુશીનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે મિત્રો હવે ઘણા જે વિસ્તારોની અંદર પણ મિત્રો વાવણી લાયક વરસાદ પડ્યો છે. ત્યાર પછી મિત્રો મહેસાણાના પણ કેટલાક વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી હતી, તે પણ આગાહી વચ્ચે હવે વરસાદે પણ મિત્રો એન્ટ્રી કરી દીધી છે. ત્યાર પછી મિત્રો હિંમતનગરના કેટલાક વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો સારો વરસાદ હતો તે નોંધાયો છે. ખેડબ્રહ્મા સહિત વિસ્તારોનો અંદર ત્યાં પણ મિત્રો વરસાદ અત્યારે જોરદાર એન્ટ્રી કરીને જતો રહ્યો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે અડધી રાત્રિએ મિત્રો આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ભાવનગર છે, રાજકોટ સહિત વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. ત્યાર પછી મિત્રો સાંજના દસ વાગ્યાની જો રાત્રિના દસ વાગ્યાની જો વાત કરીએ તો રાત્રે દસ વાગ્યા જો મિત્રો બોટાદની અંદર મિત્રો ભૂકા બોલાવે તેવો પણ વરસાદ પડવાનો છે. ત્યાર પછી મિત્રો તેની અસર છે તે મિત્રો બોટાદના કેટલાક વિસ્તારો છે, રાજકોટ છે, ચોટીલા છે, જસદણ છે, સુરેન્દ્રનગર તેવા સુરેન્દ્રનગર તેવા વિસ્તારોની અંદર પણ તેની અસર છે તે પણ જોવા મળવાની છે. ત્યાર પછી મિત્રો આ બાજુ જોશો તો મોરબીના કેટલાક વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવ્યું છે. હવે મિત્રો ગરમી અને બફારામાં તે રાહતના સમાચારો પણ સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે આખી રાત મિત્રો મેઘતાંડવ તમને જોવા મળવાનું છે. હવે મિત્રો મેઘરાજાનું જે ગુજરાતમાં વરસાદની એન્ટ્રી છે તે પણ થઈ જઈ શકે. ત્યાર પછી મિત્રો સવારની જો અપડેટની વાત કરીએ તો સવારે પણ મિત્રો મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર, હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો સાબરકાંઠા જેવા વિસ્તારોની અંદર ત્યાં પણ મિત્રો રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમ જેમ મિત્રો સમય આગળ જશે તેમ તેમ મિત્રો રેડ એલર્ટ જાહેર થતા આવી રહ્યા છે. આજની રાત્રે મિત્રો મેઘ તાંડવ થવાનો છે. ઘરના બારી બારણા બંધ કરી દેજો, નહીંતર મિત્રો તમે વાવાઝોડાની ઝપેટમાં પણ તમે આવી શકો છો. પવનની તીવ્રતા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે આપણને વરસાદ છે તે પણ હવે જોવા મળવાનું છે. ધીરે ધીરે મિત્રો વાતાવરણની અંદર પણ પલટો આવી રહ્યો છે. તો ચાલો બીજી અપડેટ સાથે આપણે ફરી મળીશું.